પંચમહાલ જિલ્લાના ખેડૂતો માટે એક રાહતના સમાચાર સામે આવ્યા છે. શહેરા તાલુકાના મોરવા રેણા ગામ ખાતે યોજાયેલી બેઠકમાં પંચામૃત ડેરીના ચેરમેન અને શહેરા વિધાનસભાના ધારાસભ્ય જેઠાભાઈ ભરવાડે મહત્વપૂર્ણ જાહેરાત કરી છે. જેઠાભાઈ ભરવાડે પંચામૃત ડેરીના પશુદાણના ભાવમાં પ્રતિ કિલો 1 રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. પાછલા દિવસોમાં પંચમહાલ જિલ્લામાં પડેલા કમોસમી વરસાદને કારણે ડાંગર સહિતના પાકોને ભારે નુકસાન થયું હતું, સાથે સાથે ઘાસચારો પણ પલળી જવાથી ખેડૂતો ચિંતામાં મુકાયા હતા. ખેડૂતોની આ પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને જેઠાભાઈ ભરવાડે આજે મોરવા રેણા વિસ્તારમાં ખેડૂતો સાથે મુલાકાત કરીને સ્થિતિનો તાગ મેળવ્યો હતો. ખેડૂતો દ્વારા ઘાસચારો અને પશુઆહારની અછત અંગે રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆત બાદ જેઠાભાઈ ભરવાડે મીટિંગ દરમિયાન જ પંચામૃત દાણ પર પ્રતિ કિલો 1 રૂપિયાનો ઘટાડો કરવાની જાહેરાત કરી હતી. આ નિર્ણય બાદ ખેડૂતોમાં આનંદની લાગણી જોવા મળી રહી હતી અને તેમણે પંચામૃત ડેરી તથા ચેરમેન જેઠાભાઈ ભરવાડનો આભાર વ્યક્ત કર્યો હતો.